ચૈતર વસાવાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં સ્થાનિક આદિવાસી સમાજ અને શિક્ષિત બેરોજગાર યુવાનોને રોજગારી આપવાના મુદ્દે નર્મદા નિગમના અધિકારીઓ સામે હુંકાર ભર્યો. તેમણે જણાવ્યું, સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં 150 જેટલી દુકાનો બનાવવામાં આવી હતી, જેનો હેતુ સ્થાનિક લોકોને રોજગારીની તકો પૂરી પાડવાનો હતો. આ દુકાનો લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવી, પરંતુ છેલ્લા 3 વર્ષથી તે ધૂળ ખાઈ રહી છે, તેના તાળા ખુલ્યા નથી. ચૈતર વસાવાએ નર્મદા નિગમના અધિકારીઓ પર આક્ષેપ કર્યો છે કે આ દુકાનો એકતાનગરના આદિવાસી સમાજના લોકોને ભાડે આપવાની યોજના હોવા છતાં અધિકારીઓ તેને સોંપવામાં નિષ્ફળ રહ્યા. તેમણે ચેતવણી આપી કે જો 10 દિવસમાં દુકાનો ભાડે આપવામાં નહીં આવે તો તેઓ તાળા ખોલી શિક્ષિત બેરોજગાર યુવાનોને આ દુકાનો સોંપી દેશે.
જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવવાનું હતું ત્યારે રોજગારીના વચનો આપવામાં આવ્યા હતા અને આજે ત્યાં અમારા મા બેટીઓ મગફળી અને મકાઈની સાદડી પાથરીને ધંધો કરે તો પોલીસ લાઠીચાર્જ કરે છે. કેવડિયામાં દુકાનો બનીને તૈયાર છે, એ આજ દિન સુધી અમારા લોકોને આપી નથી, તો સરકાર આપવા માગે છે કે કેમ? નહીં તો આવનારા દિવસોમાં અમે જઈશું, લોકોને સાથે રાખીને જેને પણ રોજગાર ધંધો કરવાનો હશે એને ખુલ્લી કરીને અમે દુકાન આપી દઈશું. દુકાનો માટે અમારા લોકોની જમીનો છે, વિસ્તાર અમારો, વસ્તી અમારી, સરકારને પૂછી લઈએ છીએ જિલ્લા સંકલનમાં નહીં આપવાના હશે તો અમે જઈને ખુલ્લું કરીને વ્યક્તિ એક એક પરિવારને એક એક દુકાન આપી દઈશું.
એની દુકાન જે બંધ પડી છે એની કન્ડિશન નિગમ કે એસઓયુ અમારા પાસે એવી માંગે છે કે તમે એક દુકાન લેશો તો તમારું જે ઘરની જમીન છે, ઘર છે, ઘરની આજુબાજુની જમીન છે કે તમારી જે 5 એકર જમીન એ પહેલાં એમના નામે કરો, પછી અમને તમે ધંધો કરવા દુકાન આપીશું. અમે ઘણીવાર રજૂઆત કરી છે, પણ એ લોકો એમના કાયદામાં અમને ઉજવીને એ લોકો એ દુકાન અમને ધંધો કરવા માટે આપતા નહીં.
Narmada જિલ્લાના એકતાનગર ખાતે 150થી વધુ દુકાનો આદિવાસી સમાજના લોકોને રોજગારી મળે તે માટે બનાવવામાં હતી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ દુકાનો 3 વર્ષથી બનીને ધૂળ ખાઈ રહી છે. સ્થાનિક લોકોને રોજગારી માટે લાખો રૂપિયા ખર્ચ કરીને દુકાનો સરકારે બનાવી, પરંતુ તે આદિવાસી સમાજના લોકોને રોજગારી માટે ન આપવામાં આવી. આજે આ તાળા મારીને ધૂળ ખાઈ રહેલી દુકાનો ગરીબોને ના મળતા ગરીબો રોડ પર લારી ધંધો કરે છે, ત્યારે તેને પોલીસ હેરાન કરે છે. ચૈતર વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા છે કે આ દુકાનો નહીં આપવામાં આવે તો આગામી દિવસોમાં આ દુકાનો ખોલીને ગરીબ આદિવાસી લોકોને આપી દેવામાં આવશે. આદિવાસી વિસ્તારના વિકાસ માટે સરકાર કરોડો રૂપિયા ફાળવે છે, તેઓને રોજગારી માટે તેમણે અનેક પ્રયાસો કરે છે. એકતાનગર કેવડિયામાં આવી દુકાનો ગરીબોને આપવા માટે રોજગારી મેળવી શકે, ધંધો રોજગાર મેળવી શકે તે માટે બનાવવામાં આવી હતી, પરંતુ તે ફળવાતાના ચૈતર વસાવાએ 10 દિવસની અંદર આ દુકાનો ખોલીને આદિવાસીને સોંપવાની માંગ કરી છે. નહીં સોંપવામાં આવે તો જાતે દુકાનો ખોલી નાખશે અને લોકોને સોંપી દેશે. રફીક ધણીવાલા.